નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મોડી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે દર વખતે અવનવી માહિતી આપના સુધી પહોંચાડીએ છીએ. આજે આપણે વાત કરવી છે ધરતીનું અમૃત એવું જીવામૃતની. જીવામૃત વાપરવાથી ખેડૂત મિત્રોને કેવા ફાયદાઓ થાય છે અને આ જે અત્યારે આપણે જે લઈને આવ્યા છે તૈયાર જીવામૃત, જે ખેડૂત મિત્રોને બનાવવાની અગવડતા છે અથવા બનાવતા આવડતું નથી અથવા ગાય નથી કે ઘણા પ્રશ્નો હોઈ શકે, તો બનાવી શકતા નથી કે બનાવવાનો ટાઈમ નથી, તો આ તૈયાર જીવામૃત જે છે એ ખેતરની અંદર કેવો ફાયદો કરશે જે એની આપણે આજે વિશેષ ચર્ચા આ વિડીયોની અંદર કરીશું. આપણે જસપાલસિંહ પાસેથી સાહેબ પાસેથી માહિતી લઈએ કે એમણે કપાસના પાકની અંદર ઉપયોગ કર્યો છે તો એમને કેવા ફાયદા થયા છે એ એમના મોઢેથી જ સાંભળીએ. આપનો પરિચય.
મારું નામ પરમાર જસપાલસિંહ વનરાજસિંહ, મારું ગામ મૂળી, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર પંચાણું ત્રણ સિત્તેર પિસ્તાલીસ બે ચોર્યાસી. હવે આ જીવામૃત આપણે એ જે MULIYA યુટ્યુબ ચેનલમાંથી જ જોઈને લીધું.
હા હા બરાબર.
આ જીવામૃતથી છે ને મારે આ કપાસમાં છેલ્લે છેલ્લે આવ્યું છે, મેં અગાઉ તો આપેલું નથી અને મારી પાસે ગાય નથી કે પશુપાલન મારી પાસે કાંઈ છે નહીં, તો આ ગાય નથી એટલે ગાય આધારિત ખેતીમાં આપણે નથી કંઈ બીજું કરી શકતા.
હા બરાબર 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 હમ
એટલે જીવામૃત મેં આ તૈયાર કીટ જોઈ, તૈયાર કીટ જોઈને મેં તરત ઓર્ડર કર્યો એટલે વસ્તુ મળી ગઈ, પણ લેટ મળી છતાં સારું રિઝલ્ટ છે.
બરાબર. હા હા
જે આ કપાસ મારે અમારે અહીંયા જમીનમાં સુકારા અને બગડવાના પ્રશ્ન ખૂબ રહે છે, પાણીના કારણે, જમીન કાળી અને રેસ રેસકો લાગવાના કારણે વધુ વરસાદથી.
બરાબર. હા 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 છૂટી જાય. હા, વધુ વરસાદથી.
તો જે આ કપાસ જોઈ રહ્યા છો એ બગડવાની શરૂઆત થઈ ગઈ હતી ને એ ટાઈમે મેં જીવામૃત આપ્યું, ત્યાંથી સ્ટોપ થઈ ગયો, આગળ વધતો નથી, બગડવાનું આગળ નથી વધતું.
હા હા બરાબર. નથી. હા હા
જે બગડ્યા સી ગયા છે પણ નવા છોડવા હવે નથી જતા.
બરાબર બરાબર. જે જીવામૃત એ જ બગડવાનું ચાલુ થયું એ સમયે જ અપાઈ ગયું, તો એનો બેનિફિટ એ મળ્યો તમને કે ત્યાં બગાડ બંધ થઈ ગયો, ત્યાં અટકી ગયો.
જી હા હા આ અપાઈ ગયું, હા બગાડ બંધ થઈ ગયો, અટકા અટકાઈ ગયું. અને આ જે જીવામૃત, હું તો એવું માનું છું કે જેને ઘરે સગવડ નથી એને આ જીવામૃત વપરાય.
હા હા બરાબર. તમે આને કેવી રીતે તૈયાર કર્યું હતું ને કેવી રીતે આપ્યું હતું?
આને બસો લીટરની બદલીમાં મેં હજાર લીટરના ટાંકામાં પાંચ પેકેટ નાખી નાખી દીધા.
હા બરાબર બરાબર.
હજાર લીટરના ટાંકામાં પાંચ પેકેટ નાખી અને એનો ટાઈમ મલ્ટિપ્લાય થવાનો, અંદર બેક્ટેરિયા બનવાનો પાંચથી છ દિવસનો ટાઈમ છે.
હા હા
મારે લાઇટના અભાવે બાર દિવસ રહી ગયું હતું, પણ રિઝલ્ટ બહુ સારા મળ્યા છે.
બરાબર બરાબર
અને હજાર લીટરે આ બ્લોકમાં પી દીધું, જે બગાડ અટકી ગયો એટલે આનું મેઇન બેનિફિટ આ કે આ વપરાય, વાપરવા જેવી વસ્તુ તો છે જ.
બરાબર. બેનિફિટ. બરાબર બરાબર. આ જે છે તમે આપ્યું તો ડ્રીપમાં ડાયરેક્ટ ચડાવ તો એ સમયે એને ગાળી નાખ્યું હતું કે?
આ ડ્રીપમાં ચડાવતી વખતે એને ગાળી ત્રણ ચાર વડા લુગડું કરીને વ્યવસ્થિત રીતે ગાળીને પછી ડ્રીપમાં આપ્યું હતું.
હા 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 ડ્રીપમાં આપી દીધું. ખૂબ સરસ. ખેડૂત મિત્રો, જીવામૃત આપ સૌ જાણો છો કે એના કેવા કેવા ફાયદાઓ છે એ આપણે દર વખતે કહેવાની જરૂર નથી, પણ તમારે પણ તમારા ખેતીની અંદર અવશ્ય તૈયાર જીવામૃત આપવું હોય તો અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. આની અંદર ઓર્ગેનિક કાર્બનનો રેશિયો પણ સારો છે, પ્લસ સીવીડ છે અને આની અંદર તમે જોઈ શકો છો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એની માત્રા પણ સાથે સાથે એ આપણને મળે છે. તો આ પાંચ કિલોની જીવામૃતની બેગ એ એક એકરની અંદર તમે સીધું ઉડાડીને આપી શકો અથવા પાણી સાથે આપી શકાય અને મલ્ટિપ્લાય કરીને આપવું હોય તો પણ આપી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી જીવામૃતની.
જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને વધારે ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશો. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને અવશ્ય એ સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.
આભાર.